તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો હેતલબેન અને વાઘુભાનો તમે આ ઘમંડ જુઓ સાહેબ. એક નાનકડા છોકરાને ગળેથી પકડી અને સાહેબ એમને એમની ઓકાત બતાવી નાખી. શું ખરેખર હેતલબેનને આટલો બધો ગુસ્સો કેમ આવ્યો અને એની સાથે સાથે વાઘુભાઈને પણ આટલો બધો ગુસ્સો શા માટે આવ્યો? શા માટે આ વીકે ચૌહાણ ઉપર હુમલો કર્યો ભાઈ? શા માટે વીકે ચૌહાણને પાઠ ભણાવ્યો ભાઈ? શું ખરેખર હેતલબેન પરમારની ભૂલ હશે, વાઘુભાની ભૂલ હશે કે પછી વીકેભાઈની ભૂલ હશે? ચાલો દર્શક મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. તમને આગળ આખો વિડીયો પણ બતાવું, પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ખાસ કરીને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તમને ત્રણ માણસ દેખાતા હશે. સૌથી પહેલાં તો આપણા વાઘુભાઈ, બીજા નંબરની વાત કરવામાં આવે તો હેતલબેન પરમાર અને ત્રીજા નંબરમાં વાત કરવામાં આવે તો વીકે ચૌહાણ. હવે મિત્રો, વાત અહીંયા પોકી કે વીકે ચૌહાણ એમ કહે છે કે હું ખાલી ફોટો પડાવવા માટે હેતલબેન જોડે જઈ રહ્યો હતો, ત્યાં તો હેતલબેને પોતાનો ઘમંડ બતાવી નાખ્યો અને ખોટી રીતે મને કોલરથી પકડી અને ફોટો ન પાડવા માટે મજબૂર કરી નાખ્યો. તો હું તો એ વિચારું ભાઈ કે ભલે વીકે ચૌહાણની ભૂલ હોય કે વાઘુભાની હોય કે હેતલબેનની હોય, હું કોઈનો વિરોધ નથી કરતો અને હું કોઈના પક્ષમાં બોલતોય નથી, પણ હું એમ કહું ભાઈ કે તમે કોઈ પણ જોડે ફોટો પડાવો એના કરતી તમારા ઘરે મા બાપો એમની જોડે સેલ્ફી પડાવો, બહુ સારી લાગશે ભાઈ. તમારે હું કામ અહીંયા જવું પડે ભાઈ? હું તો પહેલાં એ જ તમને કહું, આ વીકે ચૌહાણને એ જ કહું ભાઈ કે તમારે હું કામ સેલ્ફી પડાવવી પડે ભાઈ? તમે તમારી રીતે કામ કરો ને ભાઈ. પણ અત્યારે સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે અને લોકો કહી રહ્યા છે કે ખરેખર હેતલબેને પોતાની ઓકાત બતાવી નાખી, હવે અમે એમને અનફોલો કરી નાખીશું અને એમનો પાવર અમે બતાવી નાખીશું કે અમારો પાવર કેટલો છે. તમને શું લાગે મારા ભાઈઓ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે આમાં ભૂલ કોની હોઈ શકે. બાકી આપણે આંખે જોયું નથી એટલે કોઈ ઉપર દોષ ન આપી શકાય ભાઈ. બાકી તમને શું લાગે કે ત્રણમાંથી કોની ભૂલ હશે, મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.